મંદિરોમાં શ્રાવણના પ્રથમ સોમવારે દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. આજથી એટલે કે 5 ઓગસ્ટે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે, જેને લઈ શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. શ્રાવણ માસની શરૂઆત અને પ્રથમ સોમવાર હોવાના કારણે ભવ્ય અને વિશાળ પારદ શિવલિંગના દર્શન કરવા માટે શિવ ભક્તો વહેલી સવારથી જ મંદિરે આવી પહોંચ્યા હતા.
શ્રાવણ માસને ભગવાન શિવની આરાધના કરવાનો મહિનો માનવામાં આવે છે, ત્યારે આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે સુરતમાં શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ગયો છે. અતિ શુકન ગણાતા આ શ્રાવણ માસનો પ્રારંભ સોમવારે થયો છે, જેથી ભક્તોમાં ઉત્સાહ બેવડાયો છે. આજે તમામ શિવાલયોમાં વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. મંદિર પરિસર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ભક્તો પોતાની યથાશક્તિ પ્રમાણે ભગવાનના શિવલિંગ પર જળાભિષેક, દૂધ અભિષેક, બિલીપત્ર અને અન્ય પવિત્ર વસ્તુઓ ચડાવી ભગવાન મહાદેવની આરાધના કરી રહ્યા છે. ત્યારે સુરતમાં પણ આજે શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે.
આજનો દિવસ એટલે શ્રાવણ માસના પ્રથમ દિવસ, અને આ શ્રાવણ માસના અંદર એવો દુર્લભ સંયોગ થયો છે જે 5-7 વર્ષ દરમિયાન થયો હતો કે એક જ શ્રાવણમાં 5 સોમવાર આવ્યા, પણ એ માસના વચમાં આવ્યા હતા. પણ આ 70 વર્ષે જે શ્રાવણ માસ આવ્યો છે એના અંદર પ્રારંભ પણ સોમવારથી છે અને પૂર્ણાહુતિ પણ સોમવારથી છે. આ યોગ આપણે જીવતા હોઈએ 100 વર્ષ ને 70 વર્ષ દરમિયાન આવા દુર્લભ યોગ આવતા હોય એટલે આપણા ઉપર અસીમ શિવની કૃપા હોય ત્યારે આવા દુર્લભ પંચભૂત સમાન 5 સોમવાર કે જે પ્રારંભ પણ સોમવારથી થતો હોય શ્રાવણ માસનો અને પૂર્ણાહુતિ પણ સોમવારથી થતી હોય, તો દરેક જીવ શિવ બનવા માટે આ ઉત્તમ યોગ છે.
સુરતમાં અતિ પૌરાણિક શિવાલય મંદિરે ભક્તોની ભીડ ઉમટી હતી. વહેલી સવારથી મંદિર બહાર ભક્તોની લાંબી કતારો લાગી છે અને ભગવાનના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. શિવાલયોમાં પણ અનેકવિધ આયોજન શ્રાવણ માસ દરમિયાન કરવામાં આવ્યા છે. મંદિર પરિસર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે.